Chhotaudepurમાં સમારકામના 2 દિવસ બાદ જ કેનાલમાં મસમોટું ગાબડું પડતા ખેડૂતોને મુશ્કેલી.
આ કાવીઠા માનોર કેનાલ છે. હજુ 2 દિવસ રિપેરિંગ. થૂક લગાવ્યું હતું, ખાલી થૂક થૂક લગાવીને લગાવી. જોઈ લો કાવીઠા કેનાલની હાલત. ખેડૂતોને મારવાનો ધંધો, ખેડૂતોને જીવડાવવાનો ધંધો નહીં, મારવાનો ધંધો છે આ ભાઈ. આ કાવીઠા માઇનોર કેનાલ તૂટી ગઈ છે. કાવીઠા માઇનોર કેનાલ રિપેરિંગ કરી તાત્કાલિક તૂટી ગઈ છે. ભ્રષ્ટાચારનું મોટું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.